દાહોદ જિલ્લાના સંજેલી ખાતે આમ આદમી પાર્ટીની વિશાળ જનસભા યોજાઈ. ગણતરીના દિવસમાં આવનાર લોકસભાની પૂર્વ તૈયારી માટે હજારો આમ આદમી પાર્ટીના કાર્યકરો સંજેલી ખાતે સભામાં ઉમટી પડ્યા હતા. આજની આમ આદમી પાર્ટીની જાહેર સભામાં ડેડિયાપાડાના લોકલાડીલા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની સભામાં એન્ટ્રી થતા જય જોહાર, જય આદિવાસી, દેખો દેખો કોણ આયા, આદિવાસી શેર આયા, એક જ ચાલે ચૈતરભાઈ ચાલેના નારાથી ગુંજી ઉઠ્યું. સંજેલી તારીખ 20ના રોજ આમ આદમી પાર્ટીની જાહેર સભામાં પધારેલા આદિવાસી સમાજ તેમજ તમામ સમાજના એક જ નામ ચૈતરભાઈ વસાવા. દાહોદની પાવન ધરતી પર આવતા ચૈતરભાઈ વસાવાનું દાહોદ જિલ્લાની પરંપરાગત મુજબ પાઘડી બાંધી, આદિવાસીની ઓળખ ઝૂલડી પહેરાવી, તીર કમાન આપી દાહોદ જિલ્લાના આમ આદમી પાર્ટીના દાહોદ લોકસભા ઇન્ચાર્જ નરેશભાઈ બારિયા, દાહોદ જિલ્લા પાર્ટી પ્રમુખ રાકેશભાઈ બારિયા, ગુજરાત પ્રવક્તા જયેશભાઈ સંગાડા, દાહોદ જિલ્લાના પદાધિકારીઓ ચૈતરભાઈ વસાવાનું અનોખી અંદાજમાં માનભેર સ્વાગત કરવામાં આવ્યું. આજની વિશાળ સંખ્યામાં જનસભામાં ચૈતરભાઈ વસાવાએ ફિલ્મી અંદાજમાં પુષ્પરાજનો ડાયલોગ મારતા હજારો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ આનંદથી ઝૂમી ઉઠ્યા. હમકો આંડુ ગાંડુ પાંડુ સમજા થા, ગલત જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં, યે ચૈતરભાઈ ચૈતરભાઈ એક જ ચાલે, ચૈતરભાઈ ચાલે, દાહોદ લોકસભામાં એક જ ચાલે, નરેશભાઈ બારિયા ચાલે ના નારાથી સભા ગુંજી ઉઠી. ડેડિયાપાડાના ધારાસભ્ય અને સર્વ સમાજના યુવાનોના દિલોના ધડકન, આદિવાસી સમાજમાં એક ક્રાંતિકારી યુવા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ જણાવ્યું, 30 વર્ષથી ગુજરાતમાં ભાજપ સરકાર, કેન્દ્રમાં 10 વર્ષથી ભાજપ સરકારે કરોડોના કૌભાંડ કર્યા, નકલી કચેરી ઊભી કરી, આપણા વિકાસના કરોડો રૂપિયાનો નકલી કચેરીનો ભાંડો ફોડ્યો. મેં અવાજ ઉઠાવ્યો તેનો બદલો લેવા માટે મને ખોટા કેસમાં ફસાવી જેલમાં 45 દિવસ બંધ રાખ્યો અને મારા ફેમિલીને પણ જેલમાં પૂર્યા, પણ ન્યાયતંત્ર પર મને પૂરો ભરોસો તો આજે ચૈતરભાઈ તમારી સામે છે અને આવનાર લોકસભાની ચૂંટણીમાં એક ઈમાનદાર આમ આદમી પાર્ટીના ઉમેદવારને જંગી બહુમતીથી વિજેતા બનાવો, પછી જો કરોડોનું કૌભાંડ કરનારા હશે જેલમાં તેમ જણાવ્યું. આવનાર લોકસભામાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ગઠબંધનમાં લોકસભાની ચૂંટણી લડવાની છે, ત્યારે દાહોદ લોકસભામાં આમ આદમી પાર્ટીને ટિકિટ મળે તો 50,000ની લીડ સાથે આમ આદમી પાર્ટીના ઉમેદવારને લોકસભા જીતાડવાની જવાબદારી તમારી છે તેમ ચૈતરભાઈ વસાવાએ જણાવ્યું અને વધુમાં જણાવ્યું, દાહોદ લોકસભાની ટિકિટ આમ આદમી પાર્ટીના ફાળે આવે તો ઘરે ઘરે એક મત માટે આજથી ચૈતરભાઈ બની જજો. આપણા ઉમેદવારને દાહોદ લોકસભા જીતાડી દિલ્હીના દરબારમાં આપણા હક અધિકારનો અવાજ ઉઠાવવા માટે તેમ આજની વિશાળ જનસભામાં જણાવ્યું.
અરવિંદ કેજરીવાલજી અને ભગવત માનજીની સૂચનાથી આજે અમે દાહોદ લોકસભાની મુલાકાતે આવ્યા છે અને આવનાર જે 2024ની લોકસભા છે એમાં ઇન્ડિયા ગઠબંધન એલાયન્સ થયું છે, ત્યારે દાહોદ લોકસભા આમ આદમી પાર્ટીએ માગણી કરી છે, ત્યારે આજે અમે એનાલિસિસ કરવા માટે આવ્યા છે. દાહોદ લોકસભામાંથી 3 જેટલા ઉમેદવારો અમારા નામો અમારી સાથે અમારી પર આવ્યા છે અને આવનાર લોકસભા લડવા એમની ઈચ્છા પણ છે. ત્યારે ચોક્કસપણે દાહોદ લોકસભામાં જે રીતે અમને 3.5 લાખથી પણ વધારે મત વિધાનસભામાં મળ્યા છે, ત્યારે બીજા ક્રમાંકે અમે છે અને મજબૂત અમે છે. આજે તમામ કાર્યકરોને તમે જોઈ શકો છો, બધાએ દાહોદ લોકસભા લડવા માટે ઈચ્છા વ્યક્ત કરી છે અને લડવું જ જોઈએ એવી બધાએ માંગ પણ કરી છે. ત્યારે ચોક્કસ 2024ની દાહોદ લોકસભા ઇન્ડિયા ગઠબંધનમાં આમ આદમી પાર્ટીના મજબૂત ઉમેદવાર હશે અને અમે પૂરા તાકાતથી એ ઉમેદવારને જીતાડવા માટે દાહોદ અમે મહેનત કરીશું.
સર, આપને જેલવાસ દરમિયાન કેવો અનુભવ થયો સર?
જેલ તો જેલ હોય છે, જેલ કોઈ દુશ્મનને પણ ના થાય. અને મારે વિશેષ કડવો અનુભવ એટલે જ માટે થયો કે મને જેલ કરતાં કરતાં મારા ધર્મપત્ની, મારી બે બહેનો, મારા જમાઈ, મારા પીએ બધાને આ લોકો ઉચકી ગયા અને 90-94 દિવસ જેવા રાખ્યા. એટલે સરકારે ચૂંટણી જ લડવાની હોય તો મેદાનમાં લોકશાહી છે, બધા સામસામે લડીએ, પણ આવી ખોટા ષડયંત્રો, ખોટી વાર્તાને આધારે જ્યારે સજા કરવામાં આવે છે ત્યારે ખરેખર દુઃખ થાય છે અને લોકતંત્રનું હનન થતું હોય એવું અમને લાગી રહ્યું છે.
ફતેપુરા વિધાનસભાની જનતાને તમે શું સંદેશ
અમારા દાહોદ જિલ્લાની લોકસભા માટે શું કહેવા માંગો?
અમે દાહોદ લોકસભાની જનતાને કહેવા માગીએ છીએ, ટૂંક જ સમયમાં ઇન્ડિયા એલાયન્સમાંથી આમ આદમી પાર્ટીના ઉમેદવારનું જાહેરનામું જાહેરાત આવી જશે, નામ જાહેર.
રિપોર્ટર કિશન મોહનિયા સાથે વિજય ચરપોટ, સંજેલી.